Gujarati varta મફતનું ખાવું અને મંદીરમાં સૂવું. વત્સલ નામના દેશ પર વત્સરાજ નામનો રાજા રાજ કરતો હતો. રાજા વિદ્વાન હતો તથા બીજા વિદ્વાન ગુરુઓનો ખૂબ જ આદર કરતો હતો. રાજાની માન્યતા હતી કે વિદ્વાનોને રાજ્યાશ્રય મળે, રાજ્ય તરફથી બધી સગવડો મળે તો તેઓ વિદ્યા પ્રાપ્તિમાં વધારે સમય ગાળી શકે. ઘણા ગરીબ બ્રાહ્મણ ગુરુઓનો મોટા ભાગનો સમય ભિક્ષા કે દાન દક્ષિણા માગવામાં જ પૂરો થઈ જતો. આવા વિદ્વાન બ્રાહ્મણોને રાજા રહેવા, ખાવા, પીવાની સગવડ વિનામૂલ્યે આપે તો તેમના જ્ઞાનનો વધુ સારો ઉપયોગ થઈ શકે. ચાવકી નામના એક વિદ્વાન ગુરુ હતા. તે વત્સલ દેશના એક અજાણ્યા ખૂણામાં રહીને ઘણા બધા શિષ્યોને જ્ઞાન આપતા હતા. રાજા સુધી તેમના અગાધ જ્ઞાનની વાત પહોંચી. રાજા વત્સરાજે ચાવકી ગુરુને રાજ્યાશ્રય આપવાનું નક્કી કર્યું. રાજાએ રાજધાની પાસે ચાવકી માટે મોટો આશ્રમ અને શાળા બનાવડાવી. રાજાએ ચાવકી ઋષિને ખૂબ માન આપીને તેમના જીવન નિર્વાહની તેમજ શાળા ચલાવવાની બધી જ આર્થિક જવાબદારી સ્વીકારી લીધી. વર્ષો સુધી ગુરુ ચાવકી પોતાના આશ્રમ શાળામાં અનેક શિષ્યોને વિવિધ વિદ્યામાં પારંગત કર્યા. વત્સલ દેશના વિદ્વાન વિદ્યાર્થીઓને દેશ વિદેશમાં સારી નોકરીઓ મળવા લાગી. ધીમે ધીમે ગુરુ ઘરડા થઈને એક દિવસ અવસાન પામ્યા. તેમના એક હોશિયાર શિષ્ય શાલિભદ્રએ નવા ગુરુ તરીકે હોદ્દો સંભાળ્યો. શાલિભદ્ર હોશિયાર તો ખૂબ હતો, પરંતુ રાજ્ય તરફથી મફતમાં મળતી મદદને કારણે તે ધીમે ધીમે આળસુ થઈ ગયો. તેણે નવા નવા પુસ્તકો વાંચવાનું બંધ કરી દીધું. તે એશ આરામમાં જીવવા લાગ્યો. નવું શીખવાની તથા શીખવવાની વૃત્તિ ઘટતી જઈ. એક દિવસ રાજા વત્સરાજે બધા ગુરુઓની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાજાએ બધા ગુરુઓને એક પત્ર મોકલ્યો. તેમાં ત્રણ પ્રશ્નો હતા. સમુદ્રની ઊંડાઈ કેટલી છે? આકાશમાં કેટલા તારા છે? અને એવી કઈ વસ્તુ છે જે નાશ પામતી નથી? શાલિભદ્રને રાજાનો પત્ર મળ્યો ત્યારે તે ચિંતામાં પડ્યો. તેને એક પણ સવાલનો જવાબ આવડતો ન હતો. હવે રાજાને મોઢું શી રીતે બતાવવું? જો જવાબ ન આપે તો નીચા જોણું થાય. ગુરુ તરીકેનું સ્થાન તથા મફતમાં મળતી બધી જ સહાય અને સુખ શાંતિ ગુમાવવા પડે. શાલિભદ્ર મફતમાં મળતી સાહેબીથી ટેવાઈ ગયો હતો. તેણે ત્રણેય પ્રશ્નોના જવાબ શોધવા ઘણી મહેનત કરી, પરંતુ ક્યાંય જવાબ મળ્યા નહીં. ચિંતામાં ને ચિંતામાં તેનું વજન ઘટવા લાગ્યું. વાળ ઉતરવા લાગ્યા. મોં ઉપર કરચલીઓ પડી ગઈ. શાલિભદ્રના રસોઈયાનું નામ શંકર હતું. શંકર રોજ પોતાનું કામ ઝડપથી પતાવીને આશ્રમ શાળામાં વાંચવા બેસતો. તેને જ્ઞાન મેળવવાની સાચી ઝંખના હતી. એકલવ્યની જેમ તે ગુરુ વગર જ્ઞાની થયો હતો. પોતાના માલિકને દિવસ રાત ચિંતાતુર રહેતા જોઈને શંકરે પૂછ્યું, ગુરુજી, આપ શી ચિંતામાં પડ્યા છો? આપની તબિયત તો સારી છે ને? હમણાંથી આપ ખાતા પણ નથી. શાલિભદ્રએ પોતાના હૃદયની વાત શંકરને કરી. તેણે ગુરુને કહ્યું, આપ ચિંતા ન કરશો. તમારા કપડાં મને આપી દો. તમારા કપડાં પહેરીને હું મહારાજને જવાબ આપવા જઈશ.
આમ શાલીભદ્રના વેશમાં શંકર દરબારમાં પહોંચ્યો. રાજા તેને શાલીભદ્ર જ સમજી બેઠા. તેણે ત્રણ જવાબો આ પ્રમાણે આપ્યા. એક પથ્થર ડૂબી શકે તેટલી જ દરિયાની ઊંડાઈ હોય છે. દરેક જગ્યાએ જુદી જુદી હોય છે. આકાશમાં નવ અજબ તારા હોય છે. વધતા ઓછા હોય તો આપ ગણાવી લો. અને જગતમાં ન બદલી શકાય, શાશ્વત હોય તેવી જ એક વસ્તુ છે, તે છે સત્ય. સત્ય હંમેશા સત્ય જ રહે છે. જે સાચું બોલે છે તેણે બોલેલું કદીએ યાદ રાખવું નથી પડતું. પરંતુ રાજાજી, સત્ય કહેવા માટે જેમ હિંમતની જરૂર પડે છે તેમ સાંભળવા માટે પણ હિંમતની જરૂર પડે છે. રાજા શંકર પર ખુશ થઈ ગયા. તેણે ત્રણેય જવાબ ખૂબ જ હોશિયારીથી આપ્યા હતા. તેમણે પૂછ્યું, ગુરુજી, આપની શાળાને વધુ મદદની જરૂર હોય તો કહો, આપ માગો તેટલું ધન હું આપીશ. શંકરે શાલીભદ્રના કપડાં ઉતારીને કહ્યું, મહારાજ, સત્ય સાંભળવા માટે પણ હિંમતની જરૂર પડે છે. હવે હું આપને સત્ય કહેવા માગું છું. હું શાલીભદ્ર ગુરુનો રસોઈયો શંકર છું. મારા ગુરુને અજ્ઞાનથી પીડાતા જોઈને તેમને બદલે અહીં આવ્યો છું. મારા ગુરુને મદદ કરવી એ મારી ફરજ છે. મારી આ ભૂલ માટે આપ મને કોઈ પણ સજા આપશો તો મને સ્વીકાર્ય છે. રાજાને ખૂબ નવાઈ લાગી. તેમને શંકર પર ગુસ્સો પણ આવ્યો, પરંતુ તેમણે કહ્યું, હું શાલીભદ્રને સ્થાને તને મહાગુરુનું સ્થાન આપવા ઈચ્છું છું. શંકરે તરત જ જવાબ આપ્યો, મહારાજ, મને મફતમાં કાંઈ ના ખપે. પરસેવો પાડ્યા વગર જ્યારે વધુ પડતી સંપત્તિ મળી જાય છે ત્યારે માણસની હાલત ખરાબ થઈ જાય છે. તે એદી અને આળસુ થઈ જાય છે. પૈસાની તેને કોઈ કિંમત નથી રહેતી. મને તો મારું કામ ગમે છે. આશ્રમ શાળામાં હું રસોઈનું કામ કરું છું અને વધારાના સમયમાં પુસ્તકો વાંચીને જ્ઞાન પણ મેળવી શકું છું. રાજાને શંકરની વાત સાચી લાગી. સત્ય સાંભળવું અઘરું છે, પરંતુ સત્ય જ શાશ્વત છે. રાજાએ નિયમિતપણે આશ્રમોની મુલાકાત લેવાનું શરૂ કર્યું અને વધુ પડતી મદદ આપવી બંધ કરી. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.